જય ગૌ માતા, જય ઠાકોરજી. Dhanaraj prakrutik Farm, Naranbhai Vasra. ચાલો મિત્રો, એક વસ્તુ તમને બતાવું. આપણે ત્યાં આપણા વિડીયા જોઈને એક સબસ્ક્રાઈબર આપણે ત્યાં આ એની હોડકી ફેરવવા આવ્યા હશે. પહેલાં સારી એવી નસલની, ગીર નસલની હશે, એની માની માં, પણ ધીમે ધીમે અજાગૃતતાને કારણે એમાં બજારમાં ફરતા નંદીથી ફેરવી અને ધીમે ધીમે અમારે કે વેલો બહુ સારો છે તો અમારે તમારા નંદીથી ફેરવવી છે. કાંઈ વાંધો નહીં, કેમ કે બચ્ચાના રિઝલ્ટને આ તેને બધું જોયું અને હજી આવે એમ છે એટલે અહીંયા લઈ આવ્યા છે. અને લગભગ લગભગ એકાદ દિવસમાં ખૂટ આવશે, કેમ કે કમ્પ્લીટ ખૂટ પકડે છે અત્યારે. જો અહીંયા છે, ચારો ખાય છે બધાય. તો કહેવાનો આપણો મતલબ ને હેતુ માત્ર ને માત્ર એટલો જ છે કે ખાલી એટલી જાગૃતતા આવે ને માણસમાં કે સારા નંદીથી ફેરવવાનો પ્રયત્ન કરે ને એટલે કોઈ વાંધો ન આવે અને ધીમે ધીમે સારું આપણું ગૌ સંવર્ધન મંડે થવા. તો માત્ર ને માત્ર આપણી અપીલ એટલી જ છે કે જ્યાં જ્યાં સારા નંદી હોય ત્યાં ત્યાં તમારે ફેરવા જવાનો આગ્રહ રાખવાનો અને ત્યાં ફરે એવો પ્રયત્ન કરી અને આપણું ગૌધન છે એ સુધારવું, જેથી કરીને રસ્તે રજડે નહીં. એના માટે થઈ આ ગૌપાલક કમસે કમ દસક કિલોમીટરથી લગભગ દૂરથી ત્યાંથી આપણે ત્યાં આવ્યા છે. વાહન બાંધીને આપણે ત્યાં આવ્યા અને અહીંયા ફેરવવા માટે લઈ આવ્યા છે. અને અત્યારે આમ ખૂટ પકડતા હતા, નીણ ખાધી છે, નીણ નાખી છે એટલે મૂકી દીધી છે, નકર કમ્પ્લીટ પકડે છે. તો મિત્રો, તમારો સુઝાવ શું છે જરૂર કોમેન્ટ કરી અને જણાવજો. ચાલો, નવા વીડિયો સાથે મળશું. જય ગૌ માતા.